ત્યારે મા ભગવતી ઉમાના ધામમાં આપણે બધા મળ્યા છીએ ત્યારે આપણને હૃદયની માલિપા એક એવી પવિત્રતા છે અને પવિત્રતા હર હંમેશના માટે જળવાય એ માટે મા ભગવતીને પ્રાર્થના કરવી છે, રામચંદ્ર પરમાત્માને પ્રાર્થના કરવી છે, સંતોને પ્રાર્થના કરવી છે, તમામ ગુપ્ત ચેતન શક્તિને પ્રાર્થના કરવી છે અને આપણે આપણા પિતૃઓને પણ પ્રાર્થના કરવી છે કે અમારા હૃદયની પવિત્રતા હર હંમેશના માટે જળવાયેલી રહે. અને એ પવિત્રતા ક્યારે જળવા છે કે તમે આવ્યા છો તો કંઈક કરતા જાજો. કરી લે અખતરો, કોક દી દઈને મોટા દાન, ભર્યા રહેશે ભંડાર, રાતને દિયે રામડા, આવ્યા સોનર જાયગા રાજા રંક ફકીર, કંઈક સિંહાસન ચડ ગઈ કંઈક બાદ ગઈ જંજીર. અરે નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા પછી પાડ્યા નહીં પડાંત. એક અબજોપતિ ખરવોપતિ વ્યક્તિ હતો, એને એક જાહેરાત કરી કે મારા રૂપિયા સ્વર્ગની અંદર લઈ જવા માટેની જે ટેકનિક આપે એને મારે પાંચ કરોડ રૂપિયાનું દાન દેવું છે. જાહેરાત બહાર પડી, પણ કોણ જવાબ આપી શકે? જે માણસ આવે કે ભાઈ ભગવાને આ દુનિયાનું એવું એવું ગોઠવણ કર્યું છે કે અહીંયા આવ્યા પછી તમે બધી વસ્તુનો ઉપયોગ કરી શકો, પણ અહીંથી કશું લઈ જવાની વ્યવસ્થા છે નહીં. એટલે બાપુ તમારી જાહેરાતનો જવાબ મળશે નહીં. કરતા કરતા છ મહિના નીકળી ગયા અને ગામડા ગામમાં એક અલગારી વ્યક્તિ કે જેને માત્ર ને માત્ર નામનો નેજો લીધો છે, એના કાને આ વાત ગઈ તો એ શેઠને મળવા ગયા. હા, પણ જો અલગારી માણસ, અને ત્યાં જઈને કીધું કે શેઠ તમે જાહેરાત કરી છે કંઈક? કે હા. કેટલા રૂપિયા છે તમારી જોડે? કે એની તો મને ખબર નથી. બધાય લઈ જવા છે? કે હા. અહીં થોડા કે નથી રાખવા? કે ના. આગળ પાછળ કોઈ છે? કે ના. એકલા જ છો? કે હા. લઈ જવા છે? કે હા. હવે બેનો સાંભળજો, એ કે હું ટેકનિક આપું તો મને કેટલા આપશો? કે પાંચ કરોડ. કે આટલા બધી મોટી વસ્તુની ટેકનિક આપું ને પાંચ જ કરોડ? તારા જોડે તો અરબો ખરબો રૂપિયા છે ભલા માણા. કે અગિયાર કરોડ આપો. કે બસ અગિયાર જ? સોળ કરોડ આપો. કે બસ હોડે કડાય હુરજ ઉઈ ગયો, બસ આટલા બહુ થઈ ગયા. સોળ કરોડ મને આપશો ને? કે હા. હવે સાંભળો, તમને એક પણ રૂપિયો અહીં નહીં રાખવાનો. સ્વર્ગે જાઓ એટલે બધા રૂપિયા તમારા હારે આવે નહીં ને તો હું જીવતા સમાધિ લઈ લઉં. આ અલગારીના શબ્દો હતા. અને એને કીધું કે શેઠ આવડો મોટો તમે બિઝનેસ કરો છો તો વિદેશમાં જાઓ છો? કે હા. અમેરિકા કોઈ દી ગયા? કે કેટલી વાર? તો આપણા રૂપિયા અમેરિકામાં વપરાય છે?
કે ના. કે તો એમાં તમે શું કરો? કે આપણા રૂપિયા ડોલરમાં કન્વર્ટ કરીએ પછી વાપરીએ. એમ ઇસ બાત કો નોટ કિયા જાય. કે ઓકે, તમે લંડન આ ગયા છો લંડન? કે હા. ત્યાં આપણા રૂપિયા વપરાય છે? કે ના. એમાંય કન્વર્ટ થાય ને? કે હા. આપણો દેશ છોડીને બીજા દેશમાં જાઓ એટલે આપણા રૂપિયા અહીંયા વપરાતા નથી, તમારે ત્યાંની કરન્સીમાં આપણા રૂપિયા કન્વર્ટ કરવા પડે, એ વાત ફાઇનલ? કે હા. તો શેઠ સાંભળો, સ્વર્ગમાં તમે જાશો ને તો ત્યાં આ રૂપિયા નહીં વપરાય, તમારે રૂપિયાને પુણ્યમાં કન્વર્ટ કરવા પડશે અને જેટલા રૂપિયા પુણ્યમાં કન્વર્ટ કરશો એ તમામ રૂપિયા તમને સ્વર્ગમાં મળશે. આ તમારા પ્રશ્નનું સમાધાન છે. અને બહેનો માતાઓ તાળી પાડો તો રુદિયો રાજી થાય એવી તાળી પાડો ને, બહુ સાચી વાત કીધી છે. આ હોળ કરોડની વાત કીધી મેં તમને, બરોબર? હોળ કરોડની વાત કરી છે અને એટલા માટે આ ઉસામણીના દોરમાં હું આગળ વધવા જઈ રહ્યો છું કે આપણે મુખ્ય ગેટની ઉસામણી તેત્રીસ લાખ એકાવન હજારે આવીને ઊભી છે. મેં દુહો કીધો એમ કે નામ સમોવડ કો નહીં જબ તબ તીરથ જોગ, નામે કઈ પાતક ટળે અને નામે નાશે રોગ. ઈ પવિત્ર ભાવથી તેત્રીસ લાખ અને એકાવન હજારે ઉસામણી આપણી ઊભી રહી છે. ત્યાંથી આપણે આગળ વધારવાની છે. આ ઉસામણી ત્રણ ઉસામણી છે, મુખ્ય ગેટ, મંદિરમાં ધર્મની ધજાસ્તંભ અને ઉમિયા માતાની મૂર્તિ. આ ત્રણેય ઉસામણીનું એક બે ત્રણ આજે થઈ જશે. જેનું નામ છેલ્લે આવે એનું નામ આપણે જાહેર કરી દેવાનું છે. એટલે તેત્રીસ લાખ એકાવન હજારથી આગળ વધવાનું છે. તમામ દાતારોના ચરણમાં ભરત પ્રજાપતિના વંદન સાથે એક વિનંતીના દોરને રજૂ કરું છું કે જો પરમાત્માની કૃપાથી લક્ષ્મી હોય તો આજે એને મહાલક્ષ્મી બનાવવાનો અણમોલ અવસર છે, એને તમે વધાવી લેજો, પુણ્યમાં પૈસા કન્વર્ટ કરી લેજો. સ્વર્ગની કેડીએ તમને આ ભાથું કામમાં આવવાનું છે. આ મેં સંતોના જોડે સાંભળેલા શબ્દો તમારા સામે રજૂ કરી રહ્યો છું અંતરના ભાવથી. તેત્રીસ લાખ એકાવન હજાર. જય હો.